શહેર એસઓજીને મળી સફળતા ડુપ્લિકેટ નોટ છાપવાનું મિની કારખાનું ઝડપી પાડ્યું લીંબા વિસ્તાર કારખાનું ઝડપાયું ફિરોજ નામ યુવકની ધરપકડ કરી એસઓજી પોલીસે ત્રણ આરોપીની કરી ધરપકડ નવ લાખની પાંચ લાખ બેસોની ડુપ્લિકેટ નોટો મળી આવી પ્રિન્ટર લેપટોપ નોટોના ગ્રાહક પોલીસે કબજે કરી સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે તમામ પોલીસને સૂચના આપેલી છે કે ભાઈ દેશ વિરોધી જે પ્રવૃત્તિઓ કરતા હોય અને જે ડ્રગ્સની પ્રવૃત્તિઓ કરતા હોય એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવાની એસઓજી બ્રાન્ચને પીસીબીને તમામને સૂચનાઓ આપવામાં આવેલી એ અંતર્ગત ગઈકાલે લિંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલની જે ત્રણ નંબરની ઓફિસ છે ત્યાં છેલ્લા બે મહિનાથી અમારા એસઓજીના કર્મચારીઓ વિવિધ રીતે કોઈ લારીવાળાના વેસમાં કોઈ ગલ્લા ઊભા રહીને કે કોઈ બીજી રીતે અન્ય રીતે બે મહિનાથી વોચ રાખતા હતા અને ગઈકાલે સાંજે લિંબાયત વિસ્તારમાં રેડ કરી અને નવ લાખ છત્રીસ હજાર એકસો રૂપિયાની પાંચસો અને બસોની ચલણી બોગસ ચલણી નોટો ઝડપી પાડવામાં આવેલ છે આ જે ઓફિસ છે એના જે માલિક છે તે ફિરોજ શાહ કરીને છે તેને તથા તે તેના મધ્યપ્રદેશના બીજા બે સાગરીતો ત્રણેયને ઝડપી પાડવામાં આવેલ છે એની સાથે એ નોટ જે બનાવવા માટે જે પ્રિન્ટર વપરાતું હતું એ પ્રિન્ટર એની નોટ બનાવવાના કાગળો શાહી તથા કટર મશીન અને ન્યૂઝ ચેનલના બે એના આઈ કાર્ડ તથા ચાર જે માઈક હોય છે એ ચારે ચાર ઝડપી પાડેલ છે પ્રારંભિક જે માહિતી મળી એ મુજબ છેલ્લા બે મહિનાથી આ કામ ચાલુ હતું અને અમને માહિતી હતી જ એટલે અમે એની વચમાં જતા આમાં જે ફિરોજ શાહ કરીને જે આરોપી છે અગાઉ બે હજાર પંદરમાં છત્તીસગઢની ઝારખંડની અંદર આવા બોગસ નોટના કેસમાં પકડાઈ ગયેલો હતો અને ત્યાંથી તેને હાઈકોર્ટમાંથી જામીન મળેલા ત્યારબાદ તે અહીંયા ગુજરાતમાં આવી લિંબાયતમાં એને પહેલાં જમીન દલાલીનું કામ ચાલુ કરેલું ત્યારબાદ એને વ્યાજ વટાવ નું લાઇસન્સ વ્યાજ વ્યાજગોટાનો ધંધો કરતો હતો તેમાં તેને ખોટ ગઈ અને એક કે બે એના કુટુંબીજનોના ઓપરેશન અને પોતાના પણ આંખના ઓપરેશન કરાવવામાં પાંચેક લાખનો ખર્ચ થયેલો ત્યારબાદ તેણે આ બે એક મહિનાથી આ કામકાજ ચાલુ કરેલું કાગળ ક્યાંથી લાવતા હતા કઈ રીતે આ કાગળ અને ઇંક જે છે અત્યારે પ્રારંભિક જે અમને માહિતી મળી છે એ મુજબ મધ્યપ્રદેશથી એ લોકો લાવતા હતા